Ambaji નજીક ઇકો કાર પલટી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો. ambaji નજીક રાણપુર પાસે ઇકો કાર પલટી. આ કાર ambajiથી ખેરોજ તરફ જઈ રહેલી હતી. ગરમીના કારણે ઇકો કારનું ટાયર ફાટતા ઇકો પલટી થઈ હોવાનું અનુમાન. આ કારમાં બારથી તેર લોકો હતા સવાર. દસ જણાને ગંભીર ઈજાઓ. બે વ્યક્તિઓને પાલનપુર રિફર કરાયા. રસ્તે જતા કાર ચાલકો ઊભા રહીને કારમાંથી ઈજાગ્રસ્તોને બહાર કાઢ્યા. કારમાં સવાર તમામ લોકો બાબરી પ્રસંગે ambaji ગયા હતા ને ambajiથી પરત ફરતા રાણપુર પાસે સર્જાઈ ઘટના. તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ દ્વારા ambajiની જનરલ હોસ્પિટલમાં ખસેડાયા. તમામ ઘાયલો સાબરકાંઠાના ટેબડા ગામના હોવાનું જાણવા મળ્યું. હજી સુધી જાનહાનિના કોઈ સમાચાર નહીં. ambaji નજીક રાણપુર પાસે ઇકો કાર પલટી. આ કાર ambajiથી ખેરોજ તરફ જઈ રહેલી હતી. ગરમીના કારણે ઇકો કારનું ટાયર ફાટતા ઇકો પલટી થઈ હોવાનું અનુમાન. આ કારમાં બારથી તેર લોકો હતા સવાર. દસ જણાને ગંભીર ઈજાઓ. બે વ્યક્તિઓને પાલનપુર રિફર કરાયા. રસ્તે જતા કાર ચાલકો ઊભા રહીને કારમાંથી ઈજાગ્રસ્તોને બહાર કાઢ્યા. કારમાં સવાર તમામ લોકો બાબરી પ્રસંગે ambaji ગયા હતા ને ambajiથી પરત ફરતા રાણપુર પાસે સર્જાઈ ઘટના. તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ દ્વારા ambajiની જનરલ હોસ્પિટલમાં ખસેડાયા. તમામ ઘાયલો સાબરકાંઠાના ટેબડા ગામના હોવાનું જાણવા મળ્યું. હજી સુધી જાનહાનિના કોઈ સમાચાર નહીં.
ફોન સિસ્ટરને બોલો. કોણ?
ઇમરજન્સી.
મેરા ઉમ, છોકરાનો બાબરી હતી, તેમને લઈ ગયા હતા અ, ambaji.
હમ. કેવા? હા.
ambajiથી રિટર્ન આવતા આ ટાયર પડકું ફૂટી ગયું એટલે પલટી ખાઈ ગઈ ગાડી.
હા. હા. કેટલી ગોટમના ખાતે ગાડી?
એક જ ગાડી.
આમાં કેટલા જણ બેઠેલા હતા?
અ, બાર તેર જણ.
હા, અને પછી હવે ક્યાં જતા હતા?
અ, ટેબડા.
ટેબડા જતા હતા.
હો.
બરોબર. કેટલા જણ લાગુ એનામાં?
આમાં ચાર જણને.
ચાર જણને વધુ વાગ્યું?
હા.
એવો કોઈ અ, વધારો લાગ્યું હોય એમાં કોઈને?
વધારે એક છોકરો નાનો હોય ને, વધારે લાગ્યું છે.
હા, આમ તો નાની મોટી ઈજાઓ બધાને થઈ છે?
બધાને થઈ જાય.
બધાને લાગ્યું છે ને થોડું ઘણું?
હા, બધાને લાગ્યું છે.
બરોબર છે. આ ટાયર કેવી રીતે ફાટી ગયું? ક્યાંથી આવતા હતા તમે?
ambajiથી.
ambaji. ટાયર કેવી રીતે ફાટી ગયું?
હવે ટાયર સાહેબ હવે હવે જો ગરમીના હિસાબથી ફાટી ગયો, કઈ રીતે ફાટ્યું ખબર ન પડી.
અમે માતાજીના દર્શને આવ્યા હતા અને પરત ફરતા હતા ત્યારે અ, રસ્તામાં ઇકો ગાડીમાં દસથી બાર જણા ભરેલા હતા અને ટાયર ફાટ્યું અને પલટી ખાઈને બહાર પેશન્ટો બધા અંદર હતા અને બધા ઈજાગ્રસ્ત હતા. એમાં બે ત્રણ જણા વધારે સિરિયસ છે, એ લોકોને એકસો આઠ બોલાવીને ત્યાં હોસ્પિટલ પહોંચાડ્યા છે. ખરેખર પોલીસે આરટીઓ ચેકિંગ ચેકિંગ દ્વારા એ લોકોએ ટાયરોનું બી તપાસ કરવી જોઈએ, કારણ કે ગાડીને તમે હાલત જુઓ તો ટાયર આખું ફાટી ગયું છે અને દસથી બાર જણા આ ગરમીની અંદર એ ટાયરની બી ચકાસણી થવી જોઈએ. એ ગાડી ambajiથી પરત ફરતી હતી એ ગામ તરફ, અ, ખેડ બ્રહ્મા તરફ, અને ટાયર ફાટ્યું, રોડની બીજી સાઈડ ગઈ અને ત્યાંથી પાછી ઉછળીને આ સાઈડ આવી છે.